gujarat પર લાગ્યો ઇતિહાસનું સૌથી મોટું કલંક. ભરૂચની દીકરી સાથે જે થયું એ જાણશો તો આત્મા પણ ધ્રુજી ઉઠશે. દિલ્હીની નિર્ભયા જેવો જ કાંડ ગુજરાતની ધરતી પર થયો. કાયદાનું રાજ જ ન હોય તેટલી હદે રાજ્યની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગયેલી છે. ભરૂચમાં સગીરા સાથે દુષ્કર્મને લઈ મોટો ઘટસ્ફોટ થયો. આરોપી વિજય પાસવાને વિકૃતિની તમામ હદો પાર કરી હતી અને પીડિતાના ગુપ્ત ભાગમાં નરાધમે સળિયો નાખ્યો. મેડિકલ રિપોર્ટમાં વિજય પાસવાનની આ વિકૃતતા સામે આવી. પોલીસે ઘટનામાં વપરાયેલો સળિયો પણ કબજે કર્યો. આરોપી વિજયે એક મહિના પહેલા પણ દુષ્કર્મ આચર્યું હતું. તો ગંભીર ઇજાના પગલે પોલીસે તપાસ માટે સમિતિ પણ બનાવી. પોલીસ નરાધમને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરશે. ગુજરાતમાં ગુનાહિત માનસિકતાવાળા શા માટે બેખૌફ બની રહ્યા છે તે સવાલ છે.
એક વ્યક્તિ જેનું નામ છે વિજય પાસવાન, આ વિજય પાસવાને આ બાળકી ઉપર રેપ કર્યો છે અને એના ગુપ્ત ભાગમાં અમુક મેટાલિક પાર્ટ ઇન્સર્ટ કર્યો છે, જે ખૂબ જ ખરાબ કૃત્ય થયું છે. આ ખબર પડતા વિજય પાસવાનને એરેસ્ટ કરી અને આગળની લીગલ પ્રક્રિયા તપાસ ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. આ કૃત્ય ખૂબ જ ખરાબ થયું છે. સરકાર આ બાબતે ગંભીરતા રાખવી અને પેરેલલી બેસ્ટ સારવાર મળી રહે એના માટે ડોક્ટર્સની ટીમ અપોઇન્ટ કરી છે અને બાળકીને પ્રથમ એક ઓપરેશન ભરૂચમાં થયા બાદ એને એસએસજી હોસ્પિટલ બરોડા રિફર કરી છે, જ્યાં પોલીસની ટીમ અને ડોક્ટર્સની ટીમ એને બેસ્ટ મેડિકલ સર્વિસીસ મળી રહે. કે વિજય પાસવાને માત્ર અત્યારે આ બાળકી સાથે આવું કર્યું નથી, અગાઉ આશરે એકાદ મહિના પહેલા પણ આ બાળકી સાથે આ જ વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે અને એનો રેપ કર્યો હતો.
અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, એક બાદ એક દુષ્કર્મના બનાવો બની રહ્યા છે. હાલમાં જ ભરૂચનો આ બનાવ સામે આવ્યો છે. સરકાર નરાધમોને બક્ષવામાં નહીં આવે આ વાતો કરે છે, પણ હકીકત કંઈક અલગ છે અને આવી જ ઘટનાઓ વધી રહી છે. તેને લઈ આપના શું અભિપ્રાયો છે? આ સાથે આપની સાથે જે મહિલાઓ છે તે શું કહી રહી છે? આવા નરાધમો સામે શું કાર્યવાહી થવી જોઈએ તે જણાવશો.
ધ્રુવિશા, ચોક્કસપણે જે કડક કાર્યવાહીની વાતો થઈ રહી છે તેની વચ્ચે કેમ આવા ઘટનાઓ વધુ બની રહી છે તે એક સૌથી મોટો સવાલ છે. બીજી બાજુ જે અત્યાર સુધી બાળકો હવે સુરક્ષિત નથી, કોઈ બાળકોને એકલા મૂકવા તે પણ હવે માતા પિતા અને પરિવાર છે તે ચિંતામાં હોય છે. મારી સાથે કોલેજના વિદ્યાર્થીઓ છે ને સાથે પ્રોફેસર અને પ્રિન્સિપાલ છે તેઓ પણ છે, તેઓની સાથે વાત કરશું, કારણ કે તેઓએ પહેલાનું gujarat અને અત્યારના gujarat બંનેના અનુભવ પણ તેઓએ કરેલા છે. બેન, પહેલા અને ગુજરાત અને અત્યારનું ગુજરાત, જે રીતના દીકરીઓ રાતના જઈ હતી, અત્યારે તો કોઈ વડીલોને જવું હોય કે નાના બાળકોને સુરક્ષામાં લઈને ચિંતાઓ થઈ છે, શું કહો છો?
હા, મારે એના માટેનો આક્રોશ છે અને એ આક્રોશ છે કે અમે જ્યારે યંગ હતા ત્યારે રાત્રે, હું તો ડ્રામા આર્ટિસ્ટ છું, તો રાત્રે રિહર્સલમાંથી 12:30 1 વાગે પણ બાલભવનમાંથી ઘરે જતા તો અમને કોઈ દિવસ એવી ચિંતા નહોતી કે અમને કંઈ તકલીફ થશે. એટલે રાજકોટ કે ગુજરાત એ ખૂબ સુરક્ષિત અને ખૂબ જ એ આનંદની વાત હતી કે અમારી દીકરીઓ ગમે ત્યાં જઈ શકે ને પેરેન્ટ્સના પેટનું પાણી પણ ના હાલી શકે. અત્યારે સ્થિતિ એવી છે કે જુવાન દીકરીઓ નહીં, નાની બાળકીઓ અથવા તો દીકરીઓ ખાલી નહીં, દીકરા પણ, એટલે કે ચાઇલ્ડ એબ્યુઝના કેસ પણ એટલા બધા થાય છે, એટલા બધા દુષ્કર્મના કેસ થાય છે કે જાણે આપણને એમ લાગે કે રોજ સવારે આવા ન્યૂઝ તો આપણે સાંભળવાના જ છે. તો આપણો સમાજ એટલી હદે બગડી ગયો છે કે every day, day to day એકથી એક ભયંકર કિસ્સાઓ વાંચવા માટેની કે સાંભળવા માટેની કે સ્વીકારવા માટેની આપણી તૈયારી. તો મારે એ સવાલ છે કે આ બધા કેસ થાય છે શું કામ? તો as a principal of Kansagra Mahila College I would like to say કે એના માટે જવાબદાર છે ઇન્ટરનેટ, એના માટે જવાબદાર છે બોગસ ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલો કે જે તમને ઇન્સ્પાયર કરે છે, કે જે તમને ગુનાહિત પ્રવૃત્તિઓ કરવી અને એવી બધી વસ્તુઓ છે એ ક્રિએટ કરવી એના માટે તમને પ્રોત્સાહિત કરે છે. નંબર 2, આકરા પગલાઓ નથી. Police must take the very serious and strict action against આ લોકોની સાથે. જરાય એટલે જરાય તમારે દયા રાખવાની જરૂર નથી. તમે એટલા એક્શન જોરદાર લ્યો કે આ લોકોને ડર લાગવો જોઈએ પોલીસનો. પોલીસનો ખોફ અને ડર એ સમાજમાંથી ધીમે ધીમે ઓછો થતો જાય છે, એની સામે ગુનેગારોનો ડર દિવસે દિવસે વધતો જાય છે. તો આના માટે ગવર્મેન્ટે ખાસ જોવાની જરૂર છે કે આવું તો શું બન્યું કે લોકોને પોલીસ ઉપર વિશ્વાસ નથી અને લોકોને ગુનેગારની બીક વધારે લાગવા માંડી છે. તો તમારું બાળક સલામત નથી, તમારી બેન દીકરીઓ સલામત નથી, તમારા વડીલો સલામત નથી. તો દરેક ચોરી ને લૂંટ ફાટ અને આ બધું જ એટલા દિવસે દિવસે વધતું જાય છે. તો આના માટેના ગવર્મેન્ટે ખૂબ સિરિયસ એક્શન લેવા પડશે અને એના માટે ઝડપથી કેસ ચલાવવા પડશે, એના માટે ઝડપથી બધી કાર્યવાહી કરીને ચુકાદાઓ આપવા પડશે. એટલું જ નહીં પણ એટલી સ્ટ્રિક્ટ સજાઓ એને આપવી પડે. આપણને લાગે કે આ બધા અરબ કન્ટ્રીઝની અંદર ફાંસીએ લટકાવી દે છે, પણ એ લટકાવવા પડે. તમારા કૃત્યો એવા છે કે તમે લોકોને દુષ્કર્મ કરીને એટલી ખરાબ સ્થિતિની અંદર મૂકીને પણ હત્યાના પ્રયત્ન કરો છો. That means કે યત્ર નાર્યસ્તુ પૂજ્યતે રમ્યતે તત્ર દેવતાઃ, એવી પરિસ્થિતિને બદલે હવે તમારા માટે બહેનો એ પ્રોડક્ટ થઈ ગઈ છે, ગુડ્સ એન્ડ કોમોડિટી, તું ચીઝ બડી હે મસ્ત મસ્ત. એટલે એને વાપરીને એને મારી નાખો, જેથી કરીને એવિડન્સનો પણ ત્યાં અસર ન રહે. એનો મતલબ કે તમે સમજો છો શું હ્યુમન બિઈંગને, તમે સમજો છો શું આટલી હદ સુધી? આના માટે પેરેન્ટ્સે ખૂબ અવેર રહેવાની જરૂર છે. એક તો કળિયુગ હળાહળ ચાલી રહ્યો છે અને લોકોને પોલીસનો ડર જ્યારે ઓછો થઈ રહ્યો છે ત્યારે તમારે એલર્ટ રહેવું પડશે એઝ અ પેરેન્ટ્સ કે મારું બાળક ક્યાં છે, પછી એ નાનું બાળક હોય, દીકરો હોય કે દીકરી હોય, જુવાન હોય કે ગમે તે, એ ક્યાં છે એના માટેની તકારી દે. દીકરીઓએ પણ પોતે એલર્ટ રહેવું પડશે. બ્લેક બેલ્ટને સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમો તો કરવાના છે, પણ માનસિક રીતે કોઈ પણ પ્રકારની લોભ લાલચની અંદર આવવાનું નથી. મફતિયા વૃત્તિમાંથી બહાર નીકળવાનું છે અને કોઈનામાં કોઈની પણ લાલચમાં ટ્રેપ થવાનું નથી. એટલું મજબૂત આપણી દીકરીઓ હશે, એવા ટીચર્સ પણ હશે ડેડિકેટેડ, કે જે બાળકોની અંદર આવા સંસ્કારોનું પ્રત્યારોપણ કરતા હોય, તો એવા ટીચર્સ પણ જોઈશે, પેરેન્ટ્સ પણ જોઈશે અને દીકરીઓએ પોતે પણ બહુ જ એલર્ટ થવાની જરૂર છે, ગવર્મેન્ટ એલર્ટ થવાની છે. બાકી તો મારી દીકરીઓ પણ તમને ઘણી બધી વાતો કરશે, સો એમને પણ
બેન, શું કહેશો, આપનું શું માનવું છે? આવી ઘટનાઓ બનતી હોય છે, આવા લોકો સામે શું કાર્યવાહી થઈ?
શીલમ પરમ ભૂષણમ નારી તુ નારાયણી. અને મેમ જેમ મેં કીધું એમ કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા. આ વાક્યોને આ સુવાક્યો માત્ર તખ્તા ઉપર રહી ગયા છે. માત્ર નારા લગાવવા કે કોઈને જોર જોરથી ચિલ્લાઈને કહેવું એ માત્ર ને માત્ર એક ફોર્માલિટી બની ગઈ છે. આજે મેમે કીધું એમ કે નાની બાળકીથી લઈને મોટી વૃદ્ધા સુધી કોઈ સુરક્ષિત નથી. અને આજે અભિનેતા અને અભિનેત્રીઓ પણ તેને સપોર્ટ કરે છે. અને એક કડવું સત્ય, સારું નહીં પણ હું સત્ય કહેવા માંગીશ કે એવી જ ફિલ્મો હિટ જાય છે કે જેમાં વલ્ગર સીન્સ અને અંગ પ્રદર્શન થતું હોય છે. આજના યુથને પણ જાગૃત થવાની જરૂર છે કે આ બધી ભ્રમિત મોહમાયા છે અને એમાંથી છૂટવું જોઈએ. અને આજે આપણે જોઈએ છીએ કે નારીઓ સંસ્કારિત હોય છે અને પહેલાના જમાનામાં એમ કહેવામાં આવતું કે નારીઓને લાજ કાઢીને નીકળવું, પણ જ્યારે પુરુષોની નજર ખરાબ છે તો નારીઓ શું કામ લાજ કાઢીને નીકળે? અને આ જે સ્ત્રીઓના જે કપડાં પહેરવામાં આવે છે એના ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવામાં આવે છે. પણ એ વસ્તુનું પણ ધ્યાન રાખવું જોઈએ કે આપણી દ્રષ્ટિ પણ સારી હોવી જોઈએ અને દ્રષ્ટિકોણ પણ સારો હોવો જોઈએ. અને હું એમ કહીશ કે આજે નારીઓ સશક્ત તો છે જ, જાગૃત થવાની જરૂર છે. અને કહેવાય છે કે મેં ફૂલ નહીં ચિંગારી હું, મેં દર્શન હું, મેં દર્પણ હું, મેં નાદ હું, મેં ગર્જન હું, મેં દ્રૌપદી હું, મેં સીતા હું, મેં હી ભગવદ ગીતા હું. આ જે વાક્યો છે એનો સંદર્ભ અને એનો સાર લઈને જે નારી છે એને જાગૃત થવાની જરૂર છે. Thank you.
નારીને જાગૃત થવાની જરૂર છે. બેન, સૌથી મોટો સવાલ છે, એક સમય એવો હતો કે આપણે સર્કલમાં જઈને એટલે ખાખી કપડાં પહેરેલા પોલીસ ઉભા હોય ને તો આપણને ડર નતો લાગતો. હવે તો પોલીસથી પણ એમ ડર લાગે કે આપણે ત્યાંથી નથી. શું કહો છો? કારણ કે આવી ઘટનાઓ બની રહી છે, પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉત્પન્ન.
પોલીસની કામગીરી સાથે સખત સવાલ છે, કેમ કે આજકાલ પોલીસ ભ્રષ્ટાચારની મોહમાયાની અંદર અંધ થઈ ગયા છે. એમને જો સામી તરફથી એટલા રૂપિયા મળવામાં આવે છે કે તે આરોપીને કોઈ સજા જ નથી આપતા, તો ખરેખર સરકારને જાગૃત થવાની જરૂર છે, ખરેખર પોલીસ તંત્રને જાગૃત થવાની જરૂર છે. એમને એટલું વિચારવાની જરૂર છે કે એમની ઘરે શું દીકરી નથી? જો એમની દીકરી ઉપર આ વસ્તુ બને તો એ શું કરે? એ કડક પગલાં ન લે? ખરેખર પોલીસને આ વસ્તુ ઉપર જાગૃત થવાની જરૂર છે.
બેન, આપનું શું માનવું છે કે જે રીતના આવી ઘટનાઓ બનતી હોય છે, કેવી કાર્યવાહી થવી જોઈએ?
મારું કહેવું એવું છે કે જેમ આ આર્મીવાળા હોય છે, જે કોઈ આતંકવાદીને જે રીતે ટ્રીટ કરે એ રીતે આ લોકોને ટ્રીટ કરવા જોઈએ અને એ લોકોને એવી કડીને કડી સજા મળવી જોઈએ, જેથી એ લોકો આ કાર્ય કરતાં પહેલાં એક વાર નહીં પણ 100 વાર વિચારે, કેમ કે જેમ આતંકવાદીને મળે છે એવી જ સજા લોકોને મળવી જોઈએ.
આપનું શું માનવું?
મારું માનવું એવું છે, હું અત્યારે કોલેજેથી ઘરે જાઉં તોય તે મને બીક લાગે છે, મારા માતા પિતાને બીક લાગે છે કે મારી દીકરી સલામત ઘરે પહોંચશે કે નહીં પહોંચે, કારણ કે અત્યારનો સમાજ જ એવો થઈ ગયો છે. આ એકલી આ દુષ્કર્મ કરવાવાળાની ભૂલ નથી, ભૂલ આપણા સમાજની છે. કેમ કે ઘણા કેસીસ એવા છે જે રેકોર્ડ નથી થયેલા, કારણ કે સમાજની બીક રહે છે માતા પિતાને.
જી રહીમ,
એ
જી રહીમ, આપ જોડાયેલા રહેજો આપણી સાથે. અલ્પેશ પણ જોડાયેલા છે. અલ્પેશ, જે દુષ્કર્મના બનાવો વધી રહ્યા છે, ગુજરાતમાં મહિલાઓને સુરક્ષા અને સલામતી નથી જ મળી રહી, આ વાસ્તવિકતા છે, તેને લઈ વડોદરાવાસીઓનું શું કહેવું છે તે જણાવશો.
બિલકુલથી હવે ક્યાંક ને ક્યાંક આજે બેખૌફ બનેલા ગુનેગારો છે તેમાં કાયદા અને વ્યવસ્થાને લઈને પોલીસનો ડર પણ નથી રહ્યો, તે વાતને નકારી શકાય નહીં. આપણી સાથે વડોદરાના નાગરિકો છે, આપણે સીધી તેમની સાથે જ વાત કરીશું, કારણ કે જે રીતે જોઈએ તો વડોદરામાં પણ નવરાત્રિના સમયમાં એક ગેંગ રેપની ઘટના બની હતી, તે પણ નાની ઉંમરની જ બાળકી હતી અને હવે તે લોકો જેલના હવાલે છે. પણ સતત આ પ્રકારની ઘટનાઓથી લોકોમાં પણ હવે બારોબાર રોષ છે તે જોવા મળ્યો છે. શું કહેશો, જે રીતે ભરૂચની અંદર આખી આ જે ઘટના બની, 10 વર્ષની બાળકી હતી, બાળકી ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું, એક મહિના અગાઉ પણ આ કર્યું હતું, શું હવે આજે બેખૌફ બનેલા ગુનેગારો છે એમને કાયદાનો ડર નથી એવું લાગે છે?
પોલીસ ખાતું અને ગૃહ ખાતું બધું ફેસબુક અને ઓનલાઈન થઈ ગયું છે. ગૃહમંત્રીના સ્ટેટમેન્ટ પણ ઓનલાઈન આવે એટલે લોકોને સાંત્વના આપવા જેવા સ્ટેટમેન્ટો કપરા આપે અને પબ્લિકને હાશ થાય કે ઓહો સરસ, કે આ લોકો બધું કરશે. એકચ્યુઅલી બધું પિક્ચરાઇઝેશન થઈ ગયું છે. ગુનેગારો પાસે લોકો પોલીસ સ્ટેશનમાં પીઆઈ પોતે એક્ટિંગ કરાવે છે, માર ખાધો હોય એવી એક્ટિંગ કરાવે છે, અમે લોકો વસ્તુ પકડી લાયા છે એવી એક્ટિંગ કરાવે છે અને પબ્લિકને જે પબ્લિક પહોંચવાની નથી સાચી વાત સુધી, એટલે એમને જે બતાવશે મીડિયમના માધ્યમથી એ માની લેવાની છે. એટલે એમને એક ગુનેગારના વિડીયોમાં એવું બતાવે છે કે ભાઈ મારીને એને બહુ ઢોર માર માર્યો, પણ ખરેખર મારતા નથી, ખાલી એક્ટિંગ કરવાનું કહે છે. એટલે આ બધું ફેક ચાલી રહ્યું છે. જ્યાં સુધી તમારે હિસ્ટ્રી શીટરો ગુજરાતમાં આવવા લાગ્યા છે, શરણાર્થી બની ગયું, શરણાર્થીઓ માટેનું હિસ્ટ્રી શીટરોનું શરણાર્થ બની ગયું છે ગુજરાત. એટલે તમારે તમારી પાસે જ્યારે કોઈ બી ઇન્ડિયા લેવલ પર કોઈ પણ ગુનો કરો એટલે તમને અહીંયા સેફ થઈ જવા, આવીને નાની મોટી મજૂરી કામ મળી જાય. અહીંયા કોઈ એવું પારદર્શકતા છે નહીં. લારી ગલ્લાવાળામાં તમે આવી નહીં લારી લઈને ઊભા થઈ જાઓ, ત્યાં મર્ડર કરીને આવ્યા હોય યુપી બિહારમાં, અહીંયા મર્ડર કરીને આવો ને અહીં લારી લઈને ઊભા થાવ એટલે તમારું રોજાન ગુજરાન ચાલે, શાંતિથી એક ઝૂંપડું લઈને પડી રહે અને અહીંયા કોઈ પૂછવાવાળું છે નહીં. પબ્લિક બી સુસુપ્ત અવસ્થામાં છે.
રામ રાજ છે, બધાને ખબર છે કે ઉપર રામજીનું રાજ છે, એટલે નીચે બધી પબ્લિક શાંતિથી બેઠી છે, કોઈને કંઈ ધ્યાન આપવું છે નહીં.
બિલકુલ, શું કહેશો, જે રીતે આ જે હેવાન હતો એણે એક મહિના અગાઉ પણ આ પ્રકારનું કૃત્ય કર્યું હતું, જો માતા પિતાએ પણ થોડી તકેદારી રાખી હોત આની અંદર તો લાગે છે આ ઘટના આ ફરીવાર ઘટી ના ઘટી હોત?
એમાં વસ્તુ એવી છે કે આ જે બનાવ બન્યો એમાં માતા પિતા તો બિચારા પોતાનું જીવનનું પેટિયું રળવા માટે બહાર જતા હોય છે. એ વખતે દીકરીઓ એકલી ઘરમાં હોય છે અને નાની દીકરી હોય એટલે એને લાલચ આપીને એને પર આ કાર્ય કરવામાં આવ્યું છે. એ બહુ જઘન્ય કાર્ય કર્યું છે, બહુ જ ખરાબ કાર્ય કર્યું છે. આવું આ બીજા ત્રીજો પ્રસંગો બનતા જ રહે છે, પણ પ્રજા બિલકુલ સુષુપ્ત થઈ ગઈ છે. અને આપણા જે કાયદા છે, કાયદા સરળ છે, કાયદાનો અમલ બિલકુલ નથી. કાયદા તમે કોઈ બી આરોપી પકડાય તો એની પર એવી કલમો લગાવવામાં આવે કે એ છૂટી જાય અને વકીલો બી એમને છોડી દે. આ સંદર્ભમાં એક જ વસ્તુ કરવાની જરૂર છે કે જે કોઈ અપરાધ કરે એને પ્રજાની વચ્ચે લાવીને પ્રજાની વચ્ચે છોડી દેવો જોઈએ અને પ્રજા એનો ન્યાય કરવો જોઈએ. પણ પ્રજા બી એટલી નમાલી થઈ ગઈ છે કે બધું ખુશ સારું સારું જોઈને ખુશ થઈ જાય છે, પણ હવે પ્રજાએ બહાર આવ્યા વગર છૂટકો જ નથી. અને બીજો એક રસ્તો એવો છે કે હમણાં જ ઇટાલીની સરકારે એક કાયદો બનાવવા જઈ રહી છે કે સ્ત્રીઓ પર જે જાતીય શોષણ થાય ને આવા બળાત્કારના જે મામલા બને એ મામલામાં જે પકડાય એને કશું કર્યા વગર ઇન્જેક્શન આપીને નપુંસક બનાવી દેવાનો. આ એક કાયદો ઇટાલીની સરકારે હમણાં જ બનાવ્યો છે અને એ બનાવવા જઈ રહી છે અને એ ઘણો સારો કાયદો છે. એટલે અહીંયા આ કેસમાં એવું છે કે કેસ ચલાવવાની જરૂર જ નહીં, પકડાય આરોપી એટલે એને સીધો નપુંસક બનાવી દેવાનો કે આ પબ્લિકની વચ્ચે છોડી દેવાનો અને પબ્લિક જે કરે એ ખરું.
શું માનવું છે તમારું હવે આખરે જ્યારે દીકરી હજુ તો એસએજી હોસ્પિટલમાં સારવાર લઈ છે, જન્મ મરણ વચ્ચે ઝોલા ખાઈ ગઈ એમ કહીએ તો પણ ચાલે, કેવો આ લોકોના જે ખોફ છે એ પેદા કરવો જોઈએ ગુનેગારો?
ગુનેગારોને એક એવો ખોફ પેદા કરવો જોઈએ કે ફરીથી એ વ્યક્તિ તો રહેવી જ ના જોઈએ. એને તો જાહેરમાં આપો, ફાંસી આપો કે ગમે તે રીતે આપો, પણ નિર્ણય જે બી એ કોર્ટ હોય કે જે બી આપણા કાયદા હોય એને તરત જ નિર્ણય કરવો જોઈએ. બબે ત્રણ ત્રણ વર્ષ સુધી કેસ ચાલે અને આવી ઘટનાઓ બનતી જ રહે એવું ના થવું જોઈએ. કારણ કે એવી ઘટના બનશે તો એમને ડર લાગશે તો જ, કારણ કે હવે કાયદાનો ડર નથી, સરકારી તંત્રનો કોઈ ડર નથી. અને બીજું એક એવું કહેવું છે કે સોશિયલ મીડિયા, જેમ ઓસ્ટ્રેલિયાએ એમ કીધું કે 12 વર્ષ સુધીના લોકોને હવે છોકરાઓને એનો ઉપયોગ નહીં કરો, કારણ કે સૌથી મોટું દૂષણ એ જ છે જે છોકરાઓ બહારથી જેમ કીધું.
જી, આપ બંનેનો જોડાવા બદલ આભાર.
દિલ્હીના નિર્ભયા કાંડ જેવું જ ગુજરાતના ભરૂચમાં ઘટના બની છે, જેના કારણે રાજકોટની મહિલાઓમાં પણ એટલો જ રોષ હતો અને આવા નરાધમોને ફાંસીના માચડે ચઢાવવામાં આવે તે તેઓની માંગ છે.